Hello everyone, welcome to Kiran's kitchen. આજે આપણે લેફ્ટ ઓવર રાઈસમાંથી રેસીપી જોઈશું, જે ખાવામાં એકદમ ટેસ્ટી અને બનાવવામાં એકદમ ઇઝી છે. તમે જો આ રેસીપી સ્પેશિયલ બનાવશો અને બાળકોને લંચ બોક્સમાં આપશો તો પણ ખૂબ ભાવશે. તેના માટે મેં રાઈસ લીધા છે, મીડિયમ સાઇઝનું કેપ્સિકમ, ટામેટું, ડુંગળી અને આદું અને લસણની પેસ્ટ લીધી છે. હવે વઘારવા માટે આપણે એક કઢાઈની અંદર એક મોટી ચમચી તેલ અને એક મોટી ચમચી ઘી એડ કરીશું અને ઘી અને તેલ ગરમ થઈ ગયા પછી તેની અંદર આપણે જીરું એડ કરીશું. જીરું થઈ ગયા પછી તેની અંદર આપણે ડુંગળી અને લસણ અને આદુનું વાટેલું છે તે પણ એડ કરી દઈશું. ટ્રાન્સપરન્ટ ડુંગળી થઈ ગયા પછી તેની અંદર આપણે કેપ્સિકમ એડ કરી દઈશું. એકદમ વધારે પડતું ચડવવા દેવાનું નથી, થોડું ક્રન્ચી રાખીશું તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. અત્યારે મારી પાસે થોડી જ કોબી પડી હતી, તે પણ મેં અંદર એડ કરી છે. તમારી પાસે જો ફણસી અને ગાજર હોય તો તે પણ અંદર તમે એડ કરી શકો છો. હવે આપણે તેની અંદર ટામેટું પણ એડ કરી દઈશું. ટામેટું એડ કર્યા પછી સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી મરચું, અડધી ચમચીથી થોડી ઓછી હળદર અને થોડુંક આપણે મેગીનો મસાલો પણ એડ કરીશું. જો તમને મેગીનો મસાલો વધારે ભાવતો હોય તો તમે એક ચમચી જેટલો મેગીનો મસાલો એડ કરી શકો છો. અને બધું જ બરાબર મિક્સ થઈ ગયા પછી તેની અંદર આપણે રાઈસ એડ કરી દઈશું. રાઈસ એડ કર્યા પછી બધું જ બરાબર મિક્સ કરી દઈશું. આ રાઈસ ખાવામાં ખૂબ જ ફાઇન લાગે છે, તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રાઈસ તમે સ્પેશિયલ બનાવી અને બાળકોના લંચ બોક્સમાં પણ મૂકી શકો છો. આની ઉપર તમે પનીર અથવા ચીઝ પણ એડ કરી શકો છો.